જોઈએ રોપડી કેવી આવી છે.
જબર હાટે ચેટલી લાંબી ખેંચી હે.
દાબીન ખેંચી, પણ મારી વાત સાંભળ, હજુ ન્યાજે મને જૂ નથી, તને કહું પાછો.
હા, નેદામણ તો રહી ગયું હોય.
એટલે પેલો પાવડો તો ક્યાં મેલો છે એ લેતો હેડ.
અરે કાકા, પાવડો તો પેલા એડવા જોડે મેલો, પણ કાલ ઘેર લઈ ગયો હું.
પણ ક્યાં તો લઈ જવાના આવે તારે.
મેં કીધું યુ કા પાડી મેલો છે, પણ કીધું પટી ગયું બધું, પછી લઈ ગયો ઘેર.
પણ આ બાકી શાનું શું કરવાનું?
અરે કે પાવડો ખોરે છે તમે તાર?
ખોરે જાને મારી વાત સાંભળ, તો મફુજીને જા અને પાવડો લેતો આય જાય.
ના મા કાકા, હું મફુ કાકા જોડે નહીં જાતો તો.
કેમ?
એ મફુ કાકા હાવ કઈ શરમ વાળા છે, વસ્તુની તરત ના પાડી દે, હાલતા જ નહીં કશું.
અરે ના શું આલી હેડ, હું આવું હંગા છે. વાપર આપણે બેન નથી જવું, તું ભ ખોલ અને હું લેતા આવું. આ ખોલ.
હા હા, હેડો.
કેમ મફુજી?
હવે ફૂમતા કાકા,
અલ્યા શું કરો છો?
આ નરવા બેઠા એડા ખચેરે શું કરો?
એરા ખચેરો છે એમ?
હવ
લેરિયા છે મારું બેટું હો તમારે તો. મને
લેરીએ ચો ફૂમતા કાકા, હવે એડા જોજો, આ પાર જ આવતો નહીં હવે.
પાર નથી આવતો એટલે તો કહું છું.
હા, એ વાત સાચી.
હવે હું શું કહેતો હતો? હા, પાવડા જવો છે
પાવડો તો કોક ટ્રેક્ટર વાળા ફાઈને છે.
હવે. હેરો નહીં,
તાણી
સચ કરવાનો, પાણી વાળવાનો.
શેત શેતી ચો કરો તમે?
અને તને વાયુ છે અમે.
ચોકણ વળે કોને આલ્યું? ચિયો મૂર્ખો હતો છેતર તમને આલ્યું?
કેમ કે છેલ્લે છો મસ્કરી કરો છો આમ તમે?
મશ્કરી નહીં કરતો, તમે ચો વાવતા તમે તાણા આ ઊણ વાયુ હોય ચી ખેરે પેલા વેલું.
કેમ કેમ? અરે એમને મુંબઈ નીચે હોય આવી રીતના.
ફૂમતા કાકા શું જૂઠું બોલો? જિંદગી તમે રાવણામાં મીટિંગમાં આડા ઊંચા નહીં આયા કોઈ દાડો. શેતી વીઘોય વા સાહડો વાઈ નહીં. આ ઊણ કોકનું વળી વીતી છે તો વાઈ છે.
અરે વાયુ છે બાજરી.
આ એમ કહો. હા,
હું શું કહેતો તો, મને પાવડો આલો એટલે તો હું તમને આલો રો.
પાવડો નહીં ફૂમતા કાકા, ઘેર પડ્યો છે.
હે નથી?
ના
શું આમ શરારત કરો છો?
કેમ?
આ નથી પડ્યા?
લે આ પાવડો લઈને આવ્યા છે તો મને ખબર જ નહીં ફૂમતા કાકા, પણ પોણી વાળા મારે નવ વાગે પોણી વાળા છે.
હે
આ બાજરી પાવી છે.
હું આલી જા આલી જાય બરાબર.
નવ વાગે ફાઇનલ.
હવે નવ વાગે વાપરો મારી વાત, થોડુંક જ છે મારે, નથી વધારે ફરવાનું.
હાર હાર લઈ દોડો.
હો લો તને આવજો.
હાર શું આવ્યું છે? ભેડા ડુંગળી શું આવ્યું છે?
હે બાજરી છે હવે.
એમ
અલ્યા તું તો કેટલે આવ્યો?
તાણી ચેલું કર્યો
લે કેટલે આવ્યો?
આલે મફુ કાકા પાવડો
ઓવે અલ્યા ગોડા ભલ ભલા ભલ ભલા આલી દી ના શું આલી ન માં ભરતે પેલ વાત કરી છે.
સારું ક્યાં તમને આલે પાવડો. મફુ કાકા જીવના કાંઠા બા
ઓય તો એ તો બીજા ના આગળ હોય, આપણા આગળ ના હોય.
ચમ વળી તમારી જોડે શું એવું છે?
નામ છે, ઇજ્જત છે.
એવું સારું કહેવાય ને તારી એટલી ઇજ્જત હતી.
તાન
એ કાકા હું શું કહેતો હતો, આ આખો ચારો ખોર્યો મને તો તરત ખતરનાક લાગી છે.
શું છે? હા હા તે
પાણી ભરતા હો કી
એટલે પણ પાણી તો તારી યાદ ના કરવા હવારામાં.
મેં કીધું તું તે કે બહેણી કોણ ઉપાડી લે?
હા મારી વાત ઓફર પોપટજી ની જઈએ આપણે, બરાબર? પાણી પીતા હેડા છે. જાય મળવા કે લે પોપટજી,
હેડો.
આવો ભૂમતાજી.
અલ્યા શું કરો છો?
આ અલ્યા ઉચેલ ભલ્લા હતો, કીધું વાળે મેલ્યું બોરા.
ના ના બસ લો લો.
આ ભૂપત કાકા કેટલી બોરી નીકળ્યા ખાવું?
કહું તો લે કોઈ નહીં દરે, વી બોરી થયા છે.
વીઘાના વીસ બોરી.
કોઈ ના દરે એટલે હું ખાતર ને બાતર આલ્યો પ્રમાણે.
ખરેખર મને બધું જલસા છે હો તમારે. હું શું કહેતો હતો, મારે છા નથી પીવો તો છા ના મળતા.
ઓય હા, ના એ તો હાલ કોઈ ઘેરે નહીં, પણ અમે તમે કીધું આમ તો કે મારા હાલત કેવું હતું, કીધું ચા પીવો હોય તો, પણ કોઈ ઘેર નહીં.
હા એટલે અમારે પાણી પીવું છે
પોણે દાર્યું ને ટાટું માટલું પીરો ભલા આદમી.
આજે.
હા
અમાઈ હેલો, આ શું અમે પેલું બાજરી ખોરતા હતા કે એટલે કીધું જાતા હોય એમ.
ઓ ઓ ના બરોબર છે. તમે તાર પીવો કે હવે શું થાય છે, હું જઉં તાણ તમારે તમે તાર કોમ કરો ને એટલા દાડા પાણી પીએ જાય હો.
હે હા તો હોય તો વાંધો નથી.
હવે કાકા તમે આવ્યું પાણી ના પીતા હો, બહુ ઠંડુ, તમારે દોધ પડી જાય.
કેમ હવે મારી કેટલા છે પછી રહી હક પડી જતા.
કાકા મારે તો જવન દોસ્ત છે, મને કોઈ નહીં થાય, હું પીયો તો પણ તમારા તમે ગયડા દોસ્ત છે પડી જાય.
अब तो मुझे मत रोक, मेरा कलेजा अब गरम है, अब मेरा कलेजा ठहरा है।
થઈ ગયું.
यह જ શું છે
એ હું શું કહેતો કાકા, આપણે ખોપ તો આખો દાડી જ મારવાનો છે ને હોય.
હવે?
હા તો આખો દાડી આપણે પાણી હોય ચેટલી ઘા પીવા આયા કરશે?
પછા શું આબુ પડે?
માટલું એ લઈ જા, માટલું એ લઈ જા.
હે અરે હોય ને
હા અમે ભૂપત કાકા ઘેર નહીં
આ અમે પાડોશી છીએ, શું ફરક પડે છે?
તાણી. હા કરશો પકડો, હું માટલી ઉપાડી હડો.
લઈ લે લઈ લે.
હેડો,
અચ્છા, શું વાત છે, મરદ પેદા છો છે.
કસરત કરું છું.
મેં મેં તૈયારી એક આયા હું દેખ
હા, ટાયર મેલવા.
માટલા મિલવા.
હાલો કાકા, આજે મને માથે ઉપડાઈ દો ને, કેટલા મમ કેટલી ગા ટટોળી લઈ જાય. આ શું વજન ઓછો લાગે. હેડો
ખરેખર તું પાક્કો મરદ થયો.
તાણી.
યાર ડોહો મારો છે ચો જતો રહ્યા, પાવડા તો હોય પડ્યા પડ્યા છે. મને કોઈ ખોર્યું નહીં, મારે શું લેવા દેવા.
બસ બસ વાપર આટલા સોયલે મેલ.
હા, મેલો ટાયર તો મેલો.
અજય અજય મારો દીકરો. હવે ગમે એમ આખો દાડી ખોજીએ.
શાંતિ પાણી ની તો. હેડો હેડો હેડો, ખોરી હેડજો.
અલ્યા આ પાવડો મફુજીનો
આપણો તો મફુ કાકા પાડો જઈ ગયો.
અલ્યા લઈ જાય છે એટલે
હું તમને કહેતો હતો ને, આ કાકા mafukaka પાવડો ના લાવો, જીવના કાંઠા છે.
અલ્યા જીવના કાંઠા ને હું જો ને લેવા કે પાણી વાળવાનું કીધું તો મને લાગે લઈ જાય છે. પાણી વળતું તું હોય
એવું છે એમ? તો તમે ખોરો, હું બેહું એટલી કળા. હેડો, થોડી વાર આરામ કરું.
તારે તો એ જ જોવા છે કે તાને.
હા હેડો, નાથે સુનતા એમ શું લ્યો.
હા રે રોજ હાથેથી શું જલ્દી હેડ.
આ શું કરે તાણ?
એ આમ શરમ આવે છે કે નહીં? આ બાજુ આમ આમ હોરો હેડી આવવાનું છે.
હુરા હેડે એવું છે જ ને ફૂમતા કાકા, ચો બાજરી આશી આશી ઉજી તમાર તો.
આશી આશી ને ભાઈ વચ્ચે નહીં હેડવાનું, નકર પછી ઉડાડી મેલે પડા.
ઓહો,
તાણી કેટલી મહેનત કરે છે આખો દાડી નથી દેખાતું?
પણ આમાં શું થાય, શેડાઈ નાખવાની હતી ઓના કરતા તો.
વી બોરી લેવાની ઓમથી તો
અમે ટાર્ગેટ કર્યું છે વી પૂરીનું, અને હવે વધારાનું બોલ્યા વગર ને તો સોના મના.
તાણી.
ધની કે બાજરી નહીં?
બાજરીની.
અલ્યા ડફોજા બાજરીને.
ફૂમતા કાકા ઢૂંઢા નહીં વી બોરીઓ જ નહીં થાય તાણે, બાજરી નીચવાથી થાય પછી.
આ તો ખાલી થાય એટલે જોજો ને બાજરી માથું મેલ દે ઓમ. નહીં કાકા?
ના કે જા રસ્તો માફે
મારા કોમ છે હમણાં.
અને પાણી પીવા આવવા ના આવતું હતું.
ફૂમતા કાકા હવે પાણી બદલે તો વસ્તી પરબ પેલી બોધા અને તમે હવે એક લોટો પીધો એમાં ખટાણું ના ચોથી બાજરી તમારા ખેતરમાં થાય.
મારે નથી બંધાવી પડે, તું જા હટ ન કર.
આ તે અહીંયા ઉકઈ દા હે.
લે તારી મારું માટલી ક્યાં થઈ લે? પોણે બોણે ભરવા લઈ ગયા છે તો. હા હેઠા તાપનો
લે ભૂપતજી
હા હા ભાઈ.
ચમ હુઈ ગયા છો વેલા વેલા?
આ ગામમાં છે તો મારે બધું હાલ તાપનો આવીને બેઠો છે.
અને ગામમાં આ તો ખાતર મળે
ના ખાતરમાં તો લાઈન પડી છે, મળતું નહીં.
ના હોય
હું નેટ નેટ બે ઠેલીનો વળ પાડી અને એ મેલીને આવ્યો નો થઈ.
મારે ખાતર લેવા જવું પણ લાઈન હોય ના મેળા આવે તા.
ઘણી લાઈન છે.
તમારે મારે સોયલો જબર છે, ઠંડક જબર છે, આટલા મારું પારી ઊંઘ આવી જાય એવું.
ઓવા સોયલો છે સારું છે, બપોરોનું બેહવા થાય છે.
અમાર મારે સોયલો જ નહીં લ્યો.
ઓવે
તો માટલું બાટલું રાખતા હોય તો ઠંડુ ના
માટલું તો હોય છે પણ આ શીખર પાણી ભરવા લઈ ગયા લાગે છે.
નકા પાણી તો ઠળે અત્યારે ગરમીનું.
ઓવે માટલું તો અસલ જબર માટલું છે મારે.
આ પેલો ડોહો ફૂમતો કાકો ક્ષેત્રમ બાપ બેટો માથે તો માટલી કેવી રાખે, મારે ઠંડુ એમ પાણી.
હા
બોલો
હા ચેવી માટલી હતી એની જોડે?
મોટી જક્ષણ માટલું છે આખું.
ઓ
તાણી આવું ટાયર છે, ટાયર ઉપર મેલેલી. હાલ ડોહો પાણી નતો પીવા દેતો.
ઓવે લે મારો બેટું તાર તો આટલામાં રવડતું એક.
લેવડો હું તો જઉં તાણી ખાતર ઠેલ્યો મળે લેતા આવું, લાઈન હશે પાછો આવ્યો હો.
હારું તો તમ તાર હો. મને મારું આ ક્ષેત્ર હમો ઓટો મારવા જાય, ડોહો નક્કી ના હોય માટલું લઈ ગયો હોય.
એ કાકા તમે નાસ્તો ના લાયા હું.
અ ભૂમતા કાકા, અ ભૂમતા કાકા,
અલ્યા લાવશો. હા હા બાપુજી.
લાવજો લાવજો પાવડો, પાણી વાળ્યું છે મારે.
હે કેમ પડો?
ઓય પાવડો આલો, પાણી વાળ્યું છે.
આજે લઈ જાશો ને તમે મને હવે
શું લઈ ગયા છો ફૂમતા કાકા?
પાવજો.
પાવડો નહીં લઈ ગયો, હવે પાણી જ વાળ્યું છે. ખેતરમાં બોર ચાલુ કરાવવા ગયો તો હું.
અલ્યા એ તો મજાક કરવાની ટેવ છે. અમે હવે પેલી ખન બે પાવડા મિલીને પાણી પીવા જતા તો નતો, તમે લઈને આવી ગયા.
હું પાવડો લેવા આવ્યો જ નહીં હોય, બોરે ગયો તો બોર ચાલુ કરી ના લાવ્યો. આ તો હોય ફૂમતા કાકા દોનત બગાડજો ને, પાવડો હારો છે, દોનત બગાડી હંતાઈ દીધો.
હે
લાવો પાવડો.
અરે વિશ્વાસ નથી, પડોશી પર વિશ્વાસ નથી આવતો.
પતા પાવડો જો જાય
પાવડર લા અલ્યા મફુજી પણ.
તો મારે પાણી હુનું જાય છે. લાવો હારો લાવજો હેડો.
આ તો અમારો હોય.
અરે પણ
પાવડો મારો આલી જાય ને હારો લઈ જાય તમે તારે. હાલ મારે પાણી હુનું જાય હમણાં, હૈડા મૈડા થાય હમણાં.
પણ તમારે તો તમે બધું
જો જો પેલા કેમ બે પાવડા મેલ્યા હતા તે અમે વર્તે આજ એક જ પાવડો હતો, અમારે મને મફુ કાકો લઈ ગયા છે.
ફૂમતા કાકા ચો મેલ્યા હતા
ચાયરામ પડ્યા હતા
તાણ
અને તમે જો ગયા હતા તો ફૂમતા કાકા હુના ના મેલવરો હોય, દાંતેડા જેવું રહેશે હોય ખેતરમાં.
પાણી પીવા.
આ જાર ઉનાળો હોય જબર જાર છે.
માફુજી પાછા વખત કીધું છે કે આ બાજરી છે
બાજરી છે,
અને તને શું છે નથી દેખાતા ડોકા?
બાજરી છે મકઈ? ડોડો નહીં આવ્યો.
મારા ભાઈમાં તો ના આવે ડોડો પછી. આ તમે લા
ફૂમતા કાકા એક મકઈ એવી હતી વાઈ મૂળમાં મક ડોડો બેહતો હતો. આ બાજરી બાજરી કાઢી નાખો ને હીરા ડોડા વાવો.
હું શરારત કરવાના મૂડમાં નથી, મને તમે પાવડો આલો.
પાવડો હું હાલ પોણતમાં લઈ જાઉં છું, ખોળી લેજો.
અરે મફુ કાકા
અને પાવડો દડો ને એટલે આલી જાયજો ને હારો લઈ જાયજો.
એમ
વાસની શરમ નથી અડતી?
ફૂમતા કાકા કેટલી શરમ અડાડું, આ તમે ના આલ્યો, મેં બે કલાક આલ્યો, હાલ નવ વાગ્યા.
હા તમારો પાવડો મેં ગોતીને આલ્યો, પણ હાલ અમારે કોમ ઊભું રહે, બીજું કોઈ નહીં.
અને
ખોદવાનું ઊભું રહે હાર્યું, પણ પોણત ના ઊભું રહે. જો હડો.
કાકા પાવડો જોઈ જતા ને?
હવે મને શું ખબર શું છે હવે હાથેથી? હવે એ તો ગોતા છે પછી
ઓ તારે મારો છે ફૂમતા ડોહાન તો ઓગળી પકડાઈ રાખો, હાથ પકડી રાખ્યો. જેવા ઠાઠ બંધ જોવા ટાયર ને માટલો ને બધું લઈને આવતા રહ્યા છે. હમણાં જવા દે છે.
કાકા ધોતી હોય તો થોડું હમણાં બાજરી તમે ડોકા ચડા ભાટતા દો ભાઈ ભાઈ.
ના ભાગે લ્યા. હવે ઊંધા ઊંધા તો ના વેણવાનું હોય.
અરે કાકા
ઊંધા ઊંધા તો શું છો
પાઠું મેલ્યું હોય ને ચીડી.
કઈ શું આમ કરો છો
ભલા આદમી, આ પાઘડીના ફૂમતું આવડું મોટું મેલો છે, પેલું માટલું લઈને આવતા રહ્યા, શરમ નહીં આવતી તમને?
ચોકન?
આ માટલું ક્ષેત્રમાં લઈને આવતા રહ્યા, તમને શરમ ના આવી થોડી કે?
હવે પાડોશી છો તે હવે કહારા બેઠો શું નવી કરો છો એમાં?
હવે હવે તમારા પાડોશી બન્યા એનો કોઈ અમારો ગુનો કર્યો છે અમે?
તો મારા બદલા આવો છો ક્ષેત્રમ?
તમને તમે તમે આમ આમ કેમ બોલો છો?
નહીં, આ પાણી તમને મેં પીવાનું કીધું તો કે આખું માટલું ચો લાવવાના આવે છે? પીતા બધું જેટલી વખત તરસ્યા છો એટલી ફેર.
અમે ગુનો શું કર્યો?
આ ક્ષેત્રમ લાયા એ આખી હોજવણી પાણી પીધાવાણી બે રહી છે. પેલા મનમાં પેલું લઈ ગયું, પેલા મનમાં પેલું લઈ ગયું છે.
એક એક જ રાખો છો માટલું?
એક માટલું અમે આખા બપોર પીવા માટે એર્યું એક રાખે છે. ભલા આદમી તમને લાજ આપી દો. આ તો તમારી જગ્યાએ બીજો જેવો અમે કોણ મૂળિયાની બે મેલો. શું હવે મને તમારા મોઢા આમ જોઈને આવું આવી જાય છે.
એ એ મારી વાત સાંભળો. હવે આ ઉનાળો છે, ઉનાળામાં તો પબ્લિક પરબો બંધાવે છે, બરાબર? એટલે કોઈ નવાઈ નથી કરતા. એકાદું માટલું અમે લમે અમે લાવતા રહો.
પરબો બંધા પણ તમારા જેવા સોર જો કોઈ સોરી ના આવતા થોડું ચાલે. તો વસ્તી આવનારી જનારી માટે બંધાવે, તમારા જેવા ઓલે થોડું બંધાવે છે.
સુર કીધા
તાણે
હું સોર હું સોર શરીર છું.
સુર સીધના.
આ સોરીને લાય
અહીંયા ભાઈ એ તો ભાઈ બધું
આ એ બધું જવા દો. હેડો માટલું પાછું મેળવા હેડો. તમારા બેનથી ઉપાડીને ચિયો આવ્યો તો?
એ ચોખી વાત છે, માટલું હોજી આવશે.
હા
એટલે આ હોદના પેલા બે બે ખાહો હોય કને હેડો સોના મના. હેડે તું ઉપાડી લાવ્યો છે. હેડ ડોહાની હેમેટ નહીં ઉપાડવાની. હેડ હેડો માટલું મેળવા હેડો ને બે બેન તાળી આવ્યો હમણે.
હવે હવે હો પડ્યો, હવે હવે મેલવા આવશે પછી હોજે.
ખાલી કરીને
તમે માટલાની જ વાત જવા દો. અને હવે તો આ માટલું તમારે હું મેલવરાયું અને આજ પછી તો મારા ઓગણામાં તમારા બે નો પગ દેખાણો તો સમજી લો ક્ષેત્રમાં આવી આવીને માર્યો આ બે ને બે ના પગ ભાઈ નાખ્યો આવીને.
કેમ ભાઈ
ભાઈ છે. પછી અમારો કે મગજ જોઈથી વાત કરો તે.
હવે તમારા મગજ હોત તો આ કોકના માટલા લઈને ના આવતા રહ્યા. હેડો ઉપર ઉપર વચનું બોલાવવાનું ગોઠું લ્યું હમણે.
સેવા નથી કરવી એમ ને?
કશું કરવું નહીં મારા સેવા. હેડો હેડો.
હેડો કાકા ઉપાડી લો, હેડો મેલી મેલી દે
વાહ ભાઈ વાહ, શું જમાનો આવ્યો છે! આ જમાનામાં કોઈ સેવા કરવા માંગતું નથી, લો કોઈ પાણી પાવા માંગતું નથી.
તાણી.
હવે તમારા જીવન પાણી શું અમારા ફળ લેવા છે? હેડે ઉપાડ કે કીધું ના
લે કાકા હેડો મુ
હવે બીજું કોઈ નહીં હોય. હવે હવે મારે હવે મારે જમીન જ નથી વાવી. પકડ લ્યા.
વાંધો નહીં.
લ્યો ઉપાડો.
ટાયર પકડો
મને.
ભાઈ, અમે રીત પકડજે ને સાતસો રૂપિયાનું છે. હડો.